Cricket Premier League T P L season ટુમાં બાપુ ઇલેવન વિજેતા બની. ગામમાં યોજાયેલા સેમીફાઇનલ અને ફાઇનલ મેચનો નજારો જોવા માટે ગામના યુવાનો અને વડીલો જેમનો મેદાન પર ઘસારો જોવા મળ્યો હતો. જૂના તવરા ટીપીએલ સિઝન ટુમાં આજે મેચની ફાઇનલ મેચનો મુકાબલો બાપુ ઇલેવન અને ટ્રોફી કિંગ વચ્ચે યોજાયો હતો. સતત એક મહિનો ચાલનારી આ ટુર્નામેન્ટમાં ફાઇનલમાં બાપુ ઇલેવન અને ટ્રોફી કિંગ વચ્ચે મુકાબલો યોજાયો, જેમાં ટ્રોફી કિંગ ઇલેવનને ટોસ જીતી બાપુ ઇલેવનને પહેલી બેટિંગ આપી હતી. બાપુ ઇલેવને પહેલી બેટિંગ કરી આઠ ઓવરમાં સડસઠ રન બનાવ્યા હતા, જેના જવાબમાં સામે ટ્રોફી કિંગે સેકન્ડ બેટિંગમાં માત્ર અઠ્યાવીસ રન બનાવી ઓલ આઉટ થયું હતું. જ્યારે બાપુ ઇલેવન થર્ટી નાઇન રને વિજેતા બનતા જૂના તવરા ટીપીએલ બાપુ ઇલેવન ચેમ્પિયન બની હતી. જૂના તવરા Cricket Premier League two thousand twenty ફાઇવનો રોમાંચક ઓક્શન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં એકસો સિત્તેરથી વધુ ખેલાડીઓએ આ ઓક્શન કાર્યક્રમમાં ભાગ લીધો અને દસ ટીમો આ ઓક્શનના માધ્યમથી પોતાના પસંદગીના ખેલાડીઓ માટે બોલી લગાડી હતી અને પોતાની ટીમ પણ બનાવી ક્રિકેટ ટુર્નામેન્ટમાં મેદાને ઉતારી હતી. જૂના તવરા Cricket Premier League season two two thousand ફાઇવનો auction કાર્યક્રમ, જેમાં યુવાનોનો ક્રિકેટ પ્રત્યે રુચિ વધે અને તેઓને આગળ જવા માટેનું એક પ્લેટફોર્મ તૈયાર થાય તે હેતુથી સતત બીજા વર્ષે પણ ગામના સામાજિક યુવાનો દ્વારા જૂના તવરા ક્રિકેટ પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચના પૂર્વ પટ્ટી ઉપર ઝાડેશ્વર ચોકડીથી તવરા સુધી ઝડપી વિકાસ થઈ રહ્યો છે. આ વિસ્તારમાં નવા ભરૂચનું નિર્માણ થઈ રહ્યું છે, ત્યારે હાલ ગ્રામ્ય વિસ્તાર પણ શહેરીકરણ થઈ રહ્યું છે. આવી પરિસ્થિતિમાં ગામના યુવાનોમાં એકતા અને એકબીજા પ્રત્યે પરસ્પર પ્રેમ જળવાઈ રહે તેવા ઉમદા આશયથી ગામના યુવા આગેવાનો દ્વારા સતત બીજા વર્ષે પણ જૂના તવરા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. અલગ અલગ સમાજના એકસો સિત્તેર યુવા ખેલાડીઓએ આ ઓક્શનમાં ભાગ લીધો, જેના માધ્યમથી દસ ટીમોનું નિર્માણ થયું અને મેદાને ઉતરી હતી, જેમાં ટુર્નામેન્ટની સેમીફાઇનલ અને ફાઇનલ મુકાબલો યોજાયો, જેમાં ફાઇનલમાં બાપુ ઇલેવન અને ટ્રોફી કિંગ વચ્ચે મુકાબલો યોજાયો હતો. બાપુ ઇલેવન વિજેતા બનતા ગામના યુવાનો ઉત્સાહથી તમામ ખેલાડીઓને અભિનંદન પાઠવવા માટે આવ્યા હતા અને ડીજે તથા આતિશબાજી સાથે પોતાનો વિજય મનાવ્યો હતો.